નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૂચિત જંત્રી દરના વધારા મુદ્દે Vadodara ક્રેડાઈનું વિરોધ પ્રદર્શન. સયાજીનગર ગૃહ ખાતે એકઠા થયા બિલ્ડર્સ અને ડેવલપર્સ. મોટી સંખ્યામાં અસરગ્રસ્ત ખેડૂતો પણ જોડાયા. સયાજીનગર ગૃહથી કલેક્ટર કચેરી સુધી બિલ્ડરો જશે રેલી સ્વરૂપે. જંત્રીના ભાવમાં ફેરબદલ કરવા બિલ્ડરો કલેક્ટરને પાઠવશે આવેદન. આગામી સમયમાં સૂચિત જંત્રી દર પરત નહીં ખેંચાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવશે.
મુદ્દો એ છે, હું ધીરજલાલ ગજેરા, ક્રેડાઈ વાઇસ ચેરમેન. આજનો મુદ્દો એવો છે કે ગુજરાત સરકારશ્રીએ જંત્રી વધારો જાહેર કર્યો છે અને સૂચિત વધારા માટેના વાંધા સૂચનો મંગાવ્યા હતા. એ વાંધા સૂચનોમાં એક મહિનાનું એક્સટેન્શન પણ સરકારશ્રીએ આપ્યું છે. અમારું પ્રતિનિધિ મંડળ, માન્ય અમારા મયંકભાઈ, પ્રિતેશભાઈ બધા મુખ્યમંત્રીશ્રીને મળ્યા હતા અને મળ્યા પછીથી એવું આશ્વાસન આપવામાં આવ્યું હતું કે ભાઈ, જંત્રી વધારા બાબતે યોગ્ય કરવામાં આવશે. બીજા મુદ્દાઓ નાના નાના જે છૂટક હતા ડેવલપમેન્ટ કરારના, આ તે એ બધું સરકારશ્રી અમને સમાધાન કરી દીધું છે. એનાથી અમે સરકારનો આભાર માનીએ છીએ. પણ અત્યારે જે અમારી આ જંત્રી વધારા બાબતની જે વાત છે અને Vadodara ની પ્રબુદ્ધ જનતા જ્યારે સામાન્ય રીતે આંદોલન નથી કરતી હોતી, પણ આજે આ અમે રેલી સ્વરૂપે જઈ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છીએ કે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે ભાઈ, 7.5 મીટર અને 40 મીટરના રોડ ઉપર એક સરખા જંત્રીના ભાવ ના હોય. ગામડાની અંદર જે જંત્રી છે એ અમદાવાદના બોપલની અંદર એ જંત્રી નથી, એવી જંત્રીઓ વધારી દીધી છે. 2000% સુધીનો વધારો આવ્યો. એ સંજોગોમાં ટોટલ સામાન્ય બિલ્ડરો તો રોડ ઉપર આવી જાય અને સામાન્ય નાના નાના મકાનો બનાવતા જે અને જે લોકો પરચેજ કરે છે એ લોકો માટે સ્વપ્ન થઈ જાય છે મકાનો લેવા માટેનું. તો સરકારને, ભાજપ સરકાર પોઝિટિવ છે, એપ્રોચ અમારો સાંભળશે, અમને ખાતરી છે અને યોગ્ય નિરાકરણ લાવશે એવું અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.
જંત્રીનો જે 2000% જેટલો આડેધડ જે વધારો કરવાની જે વાત છે, એના અનુસંધાનમાં આજે ક્રેડાઈ તરફે બધા ખેડૂતો અને બિલ્ડરોને એકઠા કરી અને કલેક્ટરને આવેદનપત્ર આપવા જઈએ છે કે આ સદર વધારો તાત્કાલિક ધોરણે પરત લે. ડેવલપર્સ તો એવું સમજો કે હવે બાંધકામ ક્ષેત્ર બંધ કરી દેવું પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે ભાઈ, આજે જે બજાર ભાવ જ નથી એ જંત્રીનો ભાવ એ લોકો કરી દીધો છે. જનરલી વધારો હોવો જોઈએ તો ઇવેન્ચ્યુઅલી હોવો જોઈએ કે દર વર્ષે 8થી 10 ટકાનો વધારો હોવો જોઈએ, એટલે સીધો 2000 ટકાનો વધારો કર્યો છે. ખેડૂતોની જે નવી શરતી જમીન હોય એમાં પ્રીમિયમની અંદર 10 ગણો વધારો થઈ જાય.
જે રીતે હાલમાં જ 2023માંથી જે જંત્રી લાગુ થઈ છે અને એક વર્ષ કરતાં ઓછા સમયની અંદર ફરીથી મસ્ત મોટો ધરખમ ભાવ વધારો, જેમ કે આપણે જોઈએ કે 2011ની લાસ્ટ જે જંત્રી હતી એના કરતાં 2000% સુધીનો વધારો થયેલો છે. અને આ જે કંઈ બી વધારો છે એનું જે કંઈ અસર છે તે આપણે એમ કહીએ કે સામાન્ય પ્રજાજનો પર પડવા જઈ રહી છે. ત્યારે આટલો મોટો ધરખમ વધારો છે એ સરકારે તાત્કાલિક એને પરત ખેંચવો જોઈએ અને રિયાલિસ્ટિક જંત્રીની ફરી નવેસરથી ઝોન વાઇઝ વેલ્યુએશન કરી અને બહાર પાડવી જોઈએ. એનો વિરોધ નોંધાવવા માટે આજરોજ ક્રેડાઈ Vadodara તથા તમામ અસરગ્રસ્ત ખેડૂતો અને અન્ય સંસ્થાઓ અમારી સાથે જોડાઈ છે અને કલેક્ટરશ્રીને આ બાબતે વિરોધ નોંધાવવા આવેદનપત્ર આપવાનું આયોજન.
ક્રેડાઈનું પ્રતિનિધિ મંડળ સરકાર સાથે વાત કરવા માટે
માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે જે મિટિંગ થઈ છે એમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ એવી હૈયાધારણા આપી છે કે જે ડિસ્ક્રિપન્સી, વિસંગતતાઓ છે અને જ્યાં જ્યાં જે જે વિસ્તારોની અંદર ખૂબ જ ધરખમ વધારો થયો છે એના ઉપર નવેસરથી વિચારણા થશે અને ત્યારબાદ જ જંત્રી લાગુ થશે એવી આમ તો હૈયાધારણા આપી છે. અને જે રીતે ક્રેડાઈના પ્રતિનિધિ મંડળને માનનીય મુખ્યમંત્રીશ્રીને જે રજૂઆત કરી હતી કે સામાન્ય ખેડૂત છે એ ઓનલાઈન કોઈ પણ વાંધો નોંધાવી ના શકે, એટલે ઓફલાઈન પણ વાંધા લેવા જોઈએ અને વાંધા લેવાની મુદત પણ વધારવી જોઈએ. અને એ અમારી રજૂઆતને ધ્યાનમાં રાખીને ગત 2 દિવસ પહેલાં જ ગુજરાત સરકાર દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા એક મહિનાનો સમય લંબાવવામાં પણ આવ્યો છે. પરંતુ રિયાલિસ્ટિક જંત્રી અને કયા પેરામીટર્સ ઉપર જંત્રી થઈ છે, એસી કેબિનોમાં બેસીને જંત્રી નક્કી કરવામાં આવી છે, એ રીતે ના હોવું જોઈએ. સાયન્ટિફિક રીતે વધુમાં વધુ જે દસ્તાવેજ અને ઓછામાં ઓછા વેલ્યુએશનના દસ્તાવેજો એ જ સાચી વેલ્યુએશન હોઈ શકે, એ રીતે જંત્રીની આકારણી થવી જોઈએ.